Botadના કડદાકાંડ પછી મોટાભાગના ખેડૂતો જે જેલમાં હતા હવે ધીરે ધીરે જેલ મુક્ત થઈ રહ્યા છે. ગઈકાલે ઘણા બધા ખેડૂતો જેલની બહાર આવી પોતાનો આક્રોશ વ્યક્ત કરતા દેખાયા. મીડિયાએ જ્યારે એમની સાથે સવાલ જવાબ કર્યા ત્યારે જેલમાં શું થયું એની વાત તો કરી, પણ સાથે જ Botadમાં હળદરમાં જે દિવસે સભા હતી એ દિવસે શું થયું, કોણે લાઠીચાર્જ કર્યો, પોલીસે પથ્થર ઉપાડ્યા કે પછી ખેડૂતોએ પથ્થર ઉપાડ્યા, આ બધા જ વિષય પર ખેડૂતો હવે જેમ જેમ જેલ મુક્ત થઈ રહ્યા છે એવી રીતના પોતાની વ્યથા કહી રહ્યા છે. પણ જે આખી સભા શરૂ થઈ હતી, જે આગેવાન હતા એ Raju karpada અને પ્રવીણ રામના જામીન ફરીથી કોર્ટે નામંજૂર કર્યા છે. ગઈકાલે કોર્ટમાં સુનાવણી હતી અને કોર્ટે ફરીથી પ્રવીણ રામ અને Raju karpadaના જામીન નામંજૂર કરી દીધા છે. ધીરે ધીરે ખેડૂતો બહાર આવી રહ્યા છે, જામીન મુક્ત થઈ રહ્યા છે, પરંતુ આગેવાનો બહાર આવે એવી સંભાવનાઓ અત્યારે નથી દેખાઈ રહી. ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતાએ, ઘણા બધા નેતાઓએ ભારતીય જનતા પાર્ટી સામે ઘણા બધા સવાલ કર્યા, પ્રહારો કર્યા કે બે નેતા જે ખેડૂતો માટે લડે છે તમે એમને જામીન પણ નથી આપવા દઈ રહ્યા, તમે એમને જેલમાં રાખવા માંગો છો એટલે ખેડૂતો બીજા મુદ્દાઓ ઉઠાવી ના શકે અને આ શોષણ છે. આ બધી જ વાત આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. અને છેલ્લા કેટલાય સમયથી Raju karpada, પ્રવીણ રામ જેલમાં છે. જેલમાંથી વિડીયો બહાર આવ્યા પછી બીજી એક ફરિયાદ એમના પર થઈ હતી. અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે પણ એ Raju karpada અને પ્રવીણ રામ સાથે જેટલા ખેડૂતો જેલમાં છે એ લોકોને મળવા માટે પણ ગયા હતા. જ્યારે એ પહોંચ્યા મળવા માટે તો એમને સમય ન આપવામાં આવ્યો અને પછી અરવિંદ કેજરીવાલે પણ ગુજરાત સરકાર સામે સવાલ ઉઠાવ્યા કે હું તો ખેડૂતોને મળવા જઈ રહ્યો હતો, ગુજરાત સરકારને એટલો ડર કેમ છે કે એ મને મારા જ નેતા અને ખેડૂતોને મળવાથી રોકી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પણ ત્યારે હતા તો એમણે પણ કાનૂની કાર્યવાહી કેવી રીતના થશે બધી જ વાત કરી હતી. આમ આદમી પાર્ટીમાં એક તરફ Raju karpada, પ્રવીણ રામ ખેડૂત માટે લડતા નેતા અત્યારે જેલમાં છે, સાથે જ આમ આદમી પાર્ટી સતત મહાપંચાયતો, ખેડૂતના મુદ્દે મહાપંચાયત કરી રહી છે. કચ્છમાં પણ એક મહાપંચાયત થવાની છે. ગઈકાલે Botadના ઘણા બધા ખેડૂતો જેલ મુક્ત થયા છે. પ્રવીણ રામ અને Raju karpada હવે ક્યારે જેલ મુક્ત થશે એ તો સમય બતાવશે. ગઈકાલે જે ખેડૂતો જેલ મુક્ત થયા છે એમના સ્વાગત માટે બીજા ખેડૂતો પહોંચ્યા હતા અને આની પહેલા જ્યારે ખેડૂતો જેલ મુક્ત થયા ત્યારે પણ એ જે વ્યથા કહી રહ્યા હતા તેના પર કરીએ નજર.
આજે દોઢેક મહિનાના સમયગાળો વીતી ગયો ત્યારે અમારા આજે બત્રીસ ખેડૂતો જે હળદરની જે કડદાકાંડની ઘટના બની હતી એમાં આજે બત્રીસ ખેડૂતો આજે જેલ મુક્ત થયા છે. અમને આપણી ભારતની ન્યાયપાલિકા પર પૂરો ભરોસો હતો કે અમને સો ટકા ન્યાય મળશે. અમે તમામ ખેડૂતો અમારા હક અને ન્યાય અને અધિકાર માટે botadના અમારા ખેડૂતનો જે અમારે કપાસમાં કડદો થતો હતો એ કડદાની મિટિંગમાં ગયા હતા. અમે અમારું શાંતિપૂર્વક ગાંધી ચિંધ્યા રાયના આંદોલન પૂર્વક અમારી અમારી માંગ અને અધિકાર માટે અમે લડતા હતા, પરંતુ કોઈ કાવતરાનો ભોગ બની અમને તમામ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. પરંતુ અમને સૌ ખેડૂતોને આજે ન્યાયપાલિકાએ અમને જેલ મુક્ત કર્યા છે. એનો અમને તમામ ખેડૂતોને અમે એક અમારા ખેડૂતનો વિજય દિવસ તરીકે જોઈએ છીએ.